શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય 14, સંધ્યાકાળ દિતિનું ગર્ભાધાન, શ્લોક 14. સવિદિત્વાત્મજાનામ નો ભાવમ સંતાન ભાવનઃ ત્રયોદશા દદાત્તાસામ યાસ્તે શીલમનુવ્રતઃ. શબ્દાર્થ: સહ તે દક્ષ, વિદિત્વા જાણીને, આત્મજાનામ પુત્રીઓનો, નઃ અમારો, ભાવમ મનનો વિચાર, સંતાન ભાવનઃ
સંતાન ભાવના
બાળકોનું શુભ ઈચ્છનારા, ત્રયોદશ 13, અદદાત આપી, તાસામ તે બધી માની, યાહ જેઓ, તે તમારા, શીલમ આચારને, અનુવ્રતા વફાદાર છે.
ત્રયોદશ એ બધી અનુવ્રતા
અનુવાદ: અમારો આશય જાણ્યા પછી અમારા શુભેચ્છક પિતાએ તેમની પુત્રીઓમાંની 13 આપને આપી છે અને ત્યારથી અમે બધી આપની પતિવ્રતા પત્નીઓ છીએ. ભાવાર્થ: સામાન્યપણે પિતાની આગળ પોતાનો અભિપ્રાય જણાવવા માટે પુત્રીઓ શરમાય, પણ જેની આગળ પૌત્રીઓ છૂટથી બોલી શકે એવા દાદીમાં જેવા પાસેથી પિતા પુત્રીઓને ઈરાદો જાણીને સ્વીકારી લે. રાજા દક્ષે તેમની પુત્રીઓનો અભિપ્રાય મેળવી લીધો અને કશ્યપને 13 પુત્રીઓ પરણાવી. દિતિની દરેક બહેન બાળકોની માતા બનેલી હતી, તેથી એ જ પતિનું પાતિવ્રત્ય પાળનારી તે શા માટે બાળક વગરની રહે? ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગ્રજામુરુપુરી માધુરીમ ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકા માધવ સંપ્રાપ્તો યસ્ય પ્રતિતો કૃપયા શ્રી ગુરુમ તમ નતોસ્મિ. વંદ્યહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવંશ શ્રીરૂપમ સાગરજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમોસ્તુતે.
તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ શ્લોકમાં પિતા અને પુત્ર પુત્રી બંને વચ્ચેનો મનોભાવ એકબીજાને સમજવા એ બહુ સરસ રીતે સમજાવ્યું છે. સવિદિત્વાત્મ જાનમ, આત્મજાનમ, પોતાની પુત્રીઓને સવિદિત્વા જાણી લો શું ઈચ્છા હતી પોતાની પુત્રીઓની. દક્ષ, દિતિ, અદિતિ એ બધાના પિતા 13 પુત્રીઓ કશ્યપ મુનિને પરણાવી હતી, એના પિતા દક્ષ હતા. તો તમે જુઓ, પિતા જાણતા હતા પુત્રીઓની ઈચ્છા અને એ પ્રમાણે પિતા પુત્રીઓને યોગ્ય પતિ સાથેનો વિવાહ થાય એ ધ્યાન રાખતા હતા. શું નો ભાવ? સંતાન ભાવન. સંતાન ભાવન મીન્સ પુત્રોની ઈચ્છા. પુત્રોની ઈચ્છા જાણતા હતા અને એમનું શુભ ઈચ્છતા હતા. દરેક પિતા, આ પિતાનો સ્વભાવ છે શુભ ઈચ્છવું. પણ આપણે જોઈએ છીએ કે અત્યારે લોકો એમ ઈચ્છે છે કે મારા પોતાના શાસ્ત્રને સાઈડ ઉપર મૂકીને પોતે પોતાની રીતે પોતાના પુત્રનું કે પુત્રીનું શુભ ઈચ્છે છે. આજે પિતા ઈચ્છે છે કે મારી પુત્રી સુંદર વસ્ત્ર, ટૂંકા વસ્ત્ર પહેરે અને બહુ ફેમસ થાય, લોકો જુએ એને, તો બહુ બહુ સુંદર નૃત્ય કરે, નંબર 1 બને, બધા ઈચ્છે છે પુત્રીઓને. બીજી બાજુ પુત્રીઓ ઈચ્છા જે છે તે પિતાને જણાવી નથી શકતા અને પછી અલ્ટિમેટલી છેલ્લે કોર્ટની નોટિસ આવે ત્યારે ખબર પડે કે પુત્રીએ વિવાહ કરી લીધા છે, મેરેજ કરી લીધા છે, અને પછી સંઘર્ષ થાય છે. તો કળિયુગમાં કેટલી વિકટ પરિસ્થિતિ છે. આપણે જે દિતિ દૈત્યો અસુરોની માં હતા, પણ છતાં તમે જુઓ કેટલું સરસ દલીલ આર્ગ્યુમેન્ટ કરી રહ્યા છે. એવું ખાલી કામ વાસનાથી પ્રેરાઈને નથી કરતા દિતિ, એ બધી દલીલો આપે છે કે અમારા પિતાએ અમારો આશય જાણ્યો હતો કે આ બધી પુત્રી, મારી પુત્રીઓ જે છે, આ 13 પુત્રીઓ કશ્યપ ઋષિને પરણવા માંગે છે.
એટલે એમણે વ્યવસ્થા કરી. દક્ષે શુભ શુભ ઈચ્છા કરી એટલે એમને વ્યવસ્થા કરી. આજે ન તો પિતા પુત્રીઓની ઈચ્છા જાણે છે, ન પુત્રીઓ પિતાને આજ્ઞા સમજવા માંગે છે, કારણ કે બધા લોકોએ શાસ્ત્ર સાઈડ ઉપર મૂકી દીધા છે. મન ફાવે તે રીતે કામ કરવું. શાસ્ત્રમાં આજ્ઞા છે, વિશેષ કરીને મનુ સંહિતામાં, સ્ત્રીએ નાની હોય ત્યારે, કુંવારી હોય ત્યારે પિતાના આશ્રયમાં, મેરેજ થઈ જાય ત્યારે પતિના આશ્રયમાં, અને જ્યારે પતિ વાનપ્રસ્થ કે સંન્યાસ ધારણ કરે છે ત્યારે પુત્રના, મોટા પુત્રના આશ્રયમાં રહેવું જોઈએ. આ બહુ સરસ સિસ્ટમ છે અને આ સિસ્ટમથી સ્ત્રીની ગરિમા જળવાય છે. સ્ત્રી એ બહુ મહત્વનું અંગ છે સમાજ માટે. એટલે તમે જુઓ કે પુરુષોના ચાર વિભાગ છે, આધ્યાત્મિક અને સામાજિક વિભાગ, બ્રહ્મચારી, ગૃહસ્થ, વાનપ્રસ્થ અને સંન્યાસ. આ આધ્યાત્મિક વિભાગ છે અને સામાજિક વિભાગ છે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્ર. તો આઠ વિભાગ, અને એમાંથી સ્ત્રી ધર્મ એ આખો જુદો વિભાગ છે. સ્ત્રી ધર્મ, સ્ત્રી જો સંન્યાસ નથી લેતી, સ્ત્રીને એનો આખો વિભાગ બહુ સરસ. ભગવાન એટલી સાયન્ટિફિક સિસ્ટમ બનાવી છે. સ્ત્રીઓનું આખું ધર્મ, જો ધર્મનું પાલન બરાબર યોગ્ય રીતે કરવામાં આવે તો સ્ત્રી સુખી થાય, અને સ્ત્રી સુખી થાય તો આખા સમાજને સુખી કરે. એટલે સ્ત્રીને રક્ષણ આપવું બહુ જરૂરી છે. જેમ આપણે જોઈએ છે કે હમણાં અમિત શાહ આવ્યા હતા, હોમ મિનિસ્ટર Surat માં, તો એમને રક્ષણ કેટલું મળ્યું હતું? કોઈ પોલીસ કમિશનર જ્યાં જ્યાં ગયા હતા, જવાના હતા, ત્યાં બધી જગ્યાએ સિક્યુરિટી જુએ છે, કોઈ વ્યક્તિ કંઈ ગરબડ નહીં કરી દે, કેટલું પ્રોટેક્શન મળે છે આપણે જોઈએ છે. કારણ ગૃહમંત્રી છે, ગૃહમંત્રીને મળવું જ છે પ્રોટેક્શન, અને આ તો દેશના ગૃહમંત્રી છે. તો સ્ત્રી કોણ છે? ગૃહમંત્રી. સ્ત્રી ગૃહમંત્રી છે આપણા ઘરની અને દેશની ગૃહમંત્રી, ઘર ચલાવે છે સ્ત્રી. એટલે સ્ત્રીને પૂરા સન્માન સાથે સ્ત્રી ધર્મનું જો પાલન થાય તો ખરેખર આ સમાજમાં જે સમસ્યા બધી આવે છે આને લીધે. આ મૈથુન આગાર, મૈથુન આગાર છે અહીંયા જાતીય જીવનને સંતુષ્ટ કરવા માટેનું ઘર છે ભૌતિક જીવન. અને જાતીય જીવન જ્યાં સુધી સંતુષ્ટ થતો રહેશે, મીન્સ અધાર્મિક રીતે સંતુષ્ટ થશે, તો કદી સંતુષ્ટિ આવવાની નથી. જો કે જાતીય જીવન કદી સંતુષ્ટ નથી થવાનું.
તો એટલે સ્ત્રીને જો પ્રોપર પ્રોટેક્શનમાં રાખવામાં આવે તો ખરેખર કલીને તક નહીં મળે, કલી દૂર રહી શકે, માયાને તક નહીં મળે અને ભક્તો ભગવદ્ધામ બહુ સરળતાથી જઈ શકે અને સ્ત્રી પણ ભગવદ્ધામ જઈ શકે. એટલી સરસ વ્યવસ્થા મનુ મહારાજે કરી છે. પણ આપણે એ વ્યવસ્થામાં ઇન્ટરેસ્ટેડ નથી. આપણે ખરેખર બહુ સાવધાન રહેવું છે, પુરુષોએ ખાસ. એવું નહીં કે સ્ત્રી પુરુષ એક જ પુરુષ સાથે એને વિવાહ કરવો અને એ પુરુષને પતિને વફાદાર રહેવું જોઈએ, તેનો અર્થ એવો નથી કે પતિ એને એક નોકરની જેમ રાખે. પુરુષોએ પણ સમજવું છે, અર્ધાંગના, ઇંગ્લિશમાં બેટર વાઈફ, એટલે સ્ત્રી એ પુરુષની અર્ધ અંગ છે, અડધું અંગ છે. તો પતિએ એનું પૂરેપૂરું પ્રોટેક્શન આપવું જોઈએ, પિતાએ પૂરેપૂરું પ્રોટેક્શન આપવું જોઈએ અને મોટા પુત્ર પ્રોટેક્શન આપવું જોઈએ જુદી જુદી અવસ્થામાં. આપણે જોઈએ રૂકમિણી અહીંયા વિદિત્વા આત્મજાનામ, પુત્રીઓનો ભાવ જાણી લ્યો. શું ભાવ હતો? સંતાન ભાવના. મીન્સ સંતાન ભાવના મીન્સ શુભેચ્છક હતા પોતાના સંતાનના, પણ એમણે વિદિતો જાણી લીધો કે મારી પુત્રી શું ઈચ્છે છે. અને જ્યારે જોયું કે પુત્રી કશ્યપ ઋષિને ઈચ્છે છે તો એમ વિવાહ કરાવી દીધા. પણ આપણા જે સંતાનો કૃષ્ણ કોન્શિયસનેસ નથી, કૃષ્ણ ભાવનામૃત નથી અથવા ધાર્મિક નથી. આ બધી ઈચ્છા માટે કૃષ્ણ ભાવનામૃત હોવું જરૂરી નથી. સારા પતિને પરણવું દરેક સ્ત્રી ઈચ્છે છે, સારા પતિને પરણવું. આમાં કૃષ્ણ ભાવના એક નૈતિક વિચાર છે, મોરાલિટી છે કે કોણ સ્ત્રી એવું ઈચ્છે કે મારો પતિ રાક્ષસ આવે? કોઈ નહીં ઈચ્છતું. કોઈ નથી ઈચ્છતું કે મારો પુત્ર રાક્ષસ હોય, અસુર હોય, કે કોઈ નથી ઈચ્છતું કે મારા પિતા અસુર હોય. કોઈ ઈચ્છતું નથી. પણ કળિયુગની ગોઠવણ જ એવી છે કે પિતાને ખબર નથી કે પુત્રીનું કલ્યાણ ક્યાં થશે, પતિને ખબર નથી કે પોતાની પત્નીનું કલ્યાણ કઈ રીતે થઈ શકે, અને બાળકને ખબર નથી કે માનું કલ્યાણ કેવી રીતે થશે. આ બધી તકલીફ છે. હજુ આપણી પાસે, હજુ આપણે ભર કળિયુગ પ્રવેશ્યો નથી ભારતમાં, એટલીસ્ટ ભારતમાં. બાકી વિદેશમાં તો બહુ સારી રીતે ફરી રહ્યો છે કળિયુગ. પુત્રો પુત્રી બધાને છોડી દે પિતા, અથવા પુત્રો જ ઉંમરલાયક થાય એટલે પિતાથી છૂટા રહી અને પોતાને ફાવે તેમ કરે. સ્વતંત્રતા, કમ્પ્લીટ મિસયુઝ ઓફ ઇન્ડિપેન્ડન્સ, સ્વતંત્રતાનો પૂરેપૂરો દુરુપયોગ કરી રહ્યા છે.
આપણને સ્વતંત્રતા મળી છે, પણ એનો પૂર્ણ રીતે ઉપયોગ કરવો જોઈએ કૃષ્ણ ભાવનામૃતમાં. પણ બહુ દુરુપયોગ થઈ રહ્યો છે આપણે જ્યાં જોઈએ ત્યાં. એટલે આપણે લોકો દુરુપયોગ કરી રહ્યા છે, પણ એનો ભક્તો પર સીધી અસર થાય છે. આજે જોઈએ છે કે ભક્તો ભક્તિ કરે છે, પણ ભક્તો માટે પણ કેટલી મોટી ચેલેન્જ થઈ જાય છે. ફિલ્મો, પછી હોર્ડિંગ્સ, વ્યવહાર, ખાલી ફિલ્મો હોર્ડિંગ્સ નહીં, પણ ફિલ્મો પ્રમાણે લોકો પોતાનો વ્યવહાર, સ્ત્રીઓ પોતાનો વ્યવહાર કરે છે. તેને કારણે ભક્તો પણ, એટલે ભક્તોએ પણ બહુ સાવધાન રહેવું પડે. આ પોઈન્ટ ઇમ્પોર્ટન્ટ અહીંયા છે કે ભક્તોએ પિતા, પતિ અને પુત્ર એ જે પણ ફિટ હોય, જે પણ એમાં તે બરાબર ધ્યાન રાખવું જોઈએ કે ધાર્મિક આપણે ધર્મ પ્રમાણે ચાલીએ જ કે ને. એક એક ધર્મનો બહુ સૂક્ષ્મ સિદ્ધાંતો છે. આપણે ધર્મ વિરુદ્ધ કંઈ પણ કરીશું ને તો ઇમિડિયેટલી એની રિએક્શન, ઇમિડિયેટલી મીન્સ તરત આપણને એના અવશ્ય એના પાપકર્મ ભોગવવા પડશે. જેમ કે એક લીડર છે, તો લીડર ધર્મ પ્રમાણે ન્યાય કરવો જોઈએ. લીડર પાસે સમસ્યા આવી, બે ભક્તો આવ્યા અને પોતાની સમસ્યા કહી છે, તો લીડરે બહુ સાવધાનીપૂર્વક ધાર્મિક શું છે, અધાર્મિક શું છે એનો ન્યાય કરીને ધર્મ પ્રમાણે, શાસ્ત્ર પ્રમાણે ન્યાય આપવો પડે. નહીં તો લીડર પાર્શિયાલિટી કરે તો લીડરને પાપ કર્મ લાગે. એક વાત છે. એવી જ રીતે પુત્ર પાર્શિયાલિટી કરે, પિતા પાર્શિયાલિટી કરે, પતિ પાર્શિયાલિટી કરે, પાપ કર્મ લાગે. પોતાની વિવાહિત પત્નીને છોડીને બીજી સ્ત્રીને જો ભોગવવાની ઈચ્છા કરે તો એ બહુ મોટું પાપ છે, સૌથી મોટું પાપ છે. ભોગવવાની ઈચ્છા કરે એ પાપ નથી. કળિયુગમાં આપણે બધા જીવો માટે એક બહુ મોટું વરદાન છે કે તમે મનમાં કોઈ પણ પાપ કર્મ વિચારશો કે હું આ સ્ત્રીને ભોગવીશ, તો એનું તમને પાપ કર્મ નહીં લાગશે. સત્યયુગમાં તો ખાલી વિચારવાથી પાપ કર્મ લાગતો હતો. ભાગવતમના પ્રથમ સ્કંદમાં આવે છે. એટલે કર્યો, હા હા હવે વાંધો નહીં, હવે હું વિચારીશ આ સ્ત્રીને ભોગવું, પેલી સ્ત્રીને ભોગવું, એનો અર્થ એવો નથી. કારણ કે આપણે કે ને કુવામાં આવી તો હવાડામાં આવે, એટલે કુવામાં હોય તો હવારમાં આવશે. એવી રીતે મનમાં આપણે ઈચ્છા કરીએ કે હું આ સ્ત્રીને ભોગવીશ એટલે બહાર આવશે ઇન્દ્રિયો દ્વારા. એટલે મન, એટલે આ છૂટ છે. આપણે બધા દૂષિત છીએ એટલે કદાચ કોઈક વાર એવી ઈચ્છા આવી જાય તો પાપ નહીં લાગશે, પણ એનો મતલબ એવો નહીં કે હવે પાપ નથી લાગતી એટલે હવે ઈચ્છા વિચાર્યા કરો. <laughs> ચાલો હવે આ સ્ત્રીને ભોગવી લે માનસિક રીતે. પણ જેવું તમે એવી ઈચ્છા કરશો એટલે મન દૂષિત થશે, અને મન દૂષિત થશે એટલે મન તમારી મન પાસે, આપણે ભૂત થોડા છીએ, આપણે તો શરીર છે. હા, શરીર છે એટલે તરત જ ઇમિડિયેટલી આંખ, ચાલો આપણે આ જોઈ લઈએ, ઇન્દ્રિયો છે જ તૈયાર, ચલો દોડીએ, હાથથી પગથી, નાક આંખ કાન જેટલું થાય એટલું ભોગવીએ, કારણ કે મનમાં આવ્યું છે. એટલે મનમાં આવ્યું ત્યારે પાપ નથી, પણ એ મનમાં આવે એટલે પતી ગયું, એ થવાનું જ છે. આપણી પાસે આપણો એટલો કંટ્રોલ નથી. એટલે મનમાં આવે ત્યાં મનમાં દબાઈ દો એવું નહીં વિચારો કે ભાઈ છૂટ છે શાસ્ત્રની. એટલે વિચારો, શાંતિથી બેસીને વિચારો, હા આ સ્ત્રીને હું ભોગવીશ, એ સ્ત્રી મને ઈચ્છે છે. નો, બંધ કરો આવો વિચાર. બહુ ધાર્મિક રહેવું પડે આપણે બધાએ. અહીંયા સ્ત્રીઓ ઈચ્છા કરતી હતી, જેમ એક પુત્રી હોય તો એ ઈચ્છે કે મને આ પતિ ગમે છે, ઓકે, તો એની પાછળ કારણો હોય કે આ પતિ કેમ ગમે છે. જેમ કે રૂકમિણીએ પણ ભગવાન કૃષ્ણનું ચિંતન કર્યું, એમણે સાંભળેલું. રૂકમિણી કૃષ્ણ કહે છે, હે કૃષ્ણ, અમે તો આપની દાસીના રૂપમાં આત્મસમર્પણ કરી ચૂક્યા છે. આ વસ્તુ, ઓ સોરી સોરી, હા સોરી, રૂકમિણી દેવી કહે છે કે પત્ર લખે છે કૃષ્ણને. એમણે કૃષ્ણને જોયા નથી, કૃષ્ણને જોયા નથી રૂકમિણી દેવીએ, પણ એમણે સાંભળ્યું હતું. એટલે પત્ર લખે છે, હે અતિ સુંદર કૃષ્ણ, હે અત્યંત સુંદર કૃષ્ણ, મેં બીજાના મોઢેથી તમારા દિવ્ય ગુણોના વિષયમાં સાંભળ્યું છે. જો આ બીજાના મોઢે સાંભળ્યું, જેના કારણે મારા શરીરના બધા દુઃખો જતા રહ્યા. ખાલી ભગવાનની વિશે સાંભળ્યું અને દુઃખો જતા રહ્યા, શરીરના બધા દુઃખો. કેટલી મોટી દવા. રસાયણ કયો શ્લોક છે? હા, નહીં, રસાયણ કથા. હા, રસાયણ કથા છે ભગવાનની. બધા દુઃખો ગાયબ થઈ ગયા. જો કોઈ તમારા દિવ્ય સૌંદર્યનું દર્શન કરી લે છે તો તેના નેત્ર, એની આંખ, આંખને જીવનના બધા લાભ પ્રાપ્ત થઈ જાય છે. એટલે મોતિયો નહીં કઢાવવો પડે. ભગવાનના દર્શન થાય તો મોતિયો બધી બધી બધા જ દુઃખો દૂર થઈ આંખના પણ. અત્યારે આપણે બધા મોતિયો છે આપણને, કારણ કે આપણને ભગવાનના દર્શન નથી થતા, પણ દરેક વસ્તુમાં વિકૃત દર્શન થાય છે, ભોગવવાના દર્શન થાય. ભોગ, આ મારો છે ભોગ, આ સ્ત્રી મારો ભોગ છે, હા, આ ધન મારું છે, આ સુંદર બંગલો મારો છે, આ કુદરતી દ્રશ્ય મારું ભોગવવા માટે છે. હા, એટલે આપણે બધાને મોતિયો થયો, વિકૃત દર્શન. આપણે એમ નથી વિચારતા કે આ ભગવાનનું મંદિર છે, આ ભગવાનનું સુંદર દ્રશ્ય ભગવાનનું છે, આ સ્ત્રી ભગવાનની છે, શક્તિ છે. હે અચ્યુત, તમારા આપના ગુણોના વિષયમાં સાંભળીને હું લજ્જાવિહીન થઈ ગઈ છું. હવે મને શરમ નથી રહી અને હું તમારા પ્રત્યે આકૃષ્ટ થઈ ચૂકી છું. તો દિવ્ય ગુણ દ્વારા સ્ત્રી પસંદ કરે છે. અત્યારે છોકરીઓ શું પસંદ કરે? રૂપ દ્વારા. ઓ, આ બહુ સરસ દેખાય છે, અથવા બહુ પૈસો છે, અથવા બહુ મોટો એન્જિનિયર છે, બહુ સારો એ છે, એમ કરીને આ રીતે આકર્ષિત થાય છે. પણ ગુણ શું છે એમાં કોઈ આકર્ષિત નથી થતા. એટલે પિતા પણ કે ભાઈ રહેવા દે ને, તને સમજ નહીં પડે, આ ગરીબ છે પણ બહુ સારો દેખાય છે, પણ ગરીબ છે પણ એના ગુણ બીજા શું છે? ભલે ગરીબ છે, એના ગુણ શું છે? એટલે પુત્રી પિતા ના પાડે કે નહીં, મારે નહીં નહીં કર બેટા, આ તારું કલ્યાણ નથી. પુત્રી કે નહીં, પિતા અને પુત્રી વચ્ચે ઝઘડા થશે અને પુત્રી પછી છેલ્લે કોર્ટમાં જઈને મેરેજ કરીને 6 મહિના પછી ખબર પડશે પિતાને કે આ તો ભાગી ગઈ. આવું ચાલી રહ્યું છે. તો અહીંયા જુઓ, કૃષ્ણ પ્રત્યે આકૃષ્ટ થાય એટલે આપણી કૃષ્ણ ભાવનામૃત સ્ત્રીઓ કમસે કમ કૃષ્ણ ભાવનામૃત બાલિકાઓએ કમસે કમ આ અનુસરણ કરવું છે કે ગુણ દ્વારા, નહીં કે રૂપ દ્વારા અથવા બીજા કોઈ નહીં, ગુણ સારા હોવા જોઈએ તો એ વ્યક્તિ સારો હશે. તો આ સ્ત્રીઓએ બધી રીતે ધ્યાન રાખવાનું, પુરુષે પણ બધી રીતે ધ્યાન રાખવાનું છે. આ રીતે જો થશે તો આખો સમાજ, તમે વિચારો કેટલો મોટું કૃષ્ણ કોણ, કેટલું સરસ કૃષ્ણ ભાવનામૃતનો પ્રચાર થશે. પણ તકલીફ બહુ છે. આપણે કહીએ કે સ્ત્રીઓ પ્રોટેક્શનમાં રહેવી જોઈએ, સ્ત્રીઓ કીર્તન નહીં કર, લીડિંગ નહીં કર તો વધારે સારું.
પણ શું કરીએ, લોકો નથી સમજતા. પણ આ રીતે પિતા, પુત્રી, પુત્રો બધાએ કૃષ્ણ ભાવનામૃત બનવું જોઈએ અને પોતાના સંતાનોનું ભલું સંતાન ભાવના કરવું જોઈએ, શુભેચ્છક બનવા જોઈએ, સંતાનો ભાવા. હા, અને શીલમ અનુવ્રતા, પતિવ્રતા, સ્ત્રીએ પતિવ્રતા બનવું જોઈએ. પ્રભુપાદ એક બહુ સુંદર સ્ટેટમેન્ટ આપે છે કે પુરુષે કૃષ્ણના એકનિષ્ઠ ભક્ત બનવું જોઈએ, અનન્ય ભક્ત બનવું જોઈએ, કૃષ્ણની અનન્ય ભક્તિ કરવી જોઈએ, અને સ્ત્રીએ એ પતિને, પુરુષને સેવિકા બનવું જોઈએ. આ એટલું સરસ શાસ્ત્રને આજ્ઞા છે. જો આ રીતે જીવન જીવવામાં આવે તો કેટલું સરસ, લોકો ભગવદ્ ધામ લાઈન લાગે. અત્યારે લાઈન નથી લાગી, ભગવદ્ ધામ જવાની લાઈન લાગે. હા, મૈથુન આગારમાં શું, મૈથુનથી શું મળવાનું છે? કાંઈ નથી મળવાનું. જેમ કે હું કહું કે આજે હું તમને 5 સ્ટાર હોટલમાં જે ખાવું છે, જે મજા કરવી એ કરી લો, હા, પછી આખું જીવનભર તમારે ઝાડુ મારવાનું છે. કરશો કોઈ? નહીં, કોઈ નહીં કરશે. પણ મૈથુન સુખ એવું છે કે એટલું જબરજસ્ત સુખ છે, ખાલી 2 સેકન્ડનું સુખ છે, પણ એ 2 સેકન્ડના સુખમાં તે ગૃહક્ષેત્ર સુતાપ્ત વિત્તે કેટલું મોટું દુઃખ સહન કરવા તૈયાર થઈએ જ આપણે 2 સેકન્ડના મૈથુન સુખ. ધાર્મિક કે અધાર્મિક? અધાર્મિક તો દુઃખની લંગાર લાગી જશે, પણ ધાર્મિકમાં પણ દુઃખ છે. પુત્ર ઉત્પન્ન થાય, સ્ત્રી સાથે સંબંધ બને એટલે લાંબી લાઈન લાગે, પુત્રને સેટ કરવાનો, ઘર બનાવવાનું, નોકરી કરવાની, પ્રોપર્ટીઝ વસાવવાની, હા, સ્વજનોને પાલન પોષણ કરવાનું, જોવાનું, ધ્યાન રાખવાનું, કેટલી લાંબી લાઈન લાગે. હે, ખાલી 1-2 સેકન્ડના સુખ માટે, મૈથુન સુખ, તુચ્છ સુખ માટે આપણે કેટલી મોટી વૈતરું કરીએ છીએ. તો આપણે કોઈને કહીએ કે ભાઈ તને એક દિવસ 5 સ્ટારમાં જમાડીશું, બધું કર, પણ પછી તારે ઝાડુ વાળવાનું એ 5 સ્ટાર જીવનભર, તો કોઈ કહેશે નહીં નહીં ભાઈ, નહીં નહીં, મારે એવું નથી કરવું. એવું જ છે આ મૈથુન સુખ. આપણે સાવધાન રહેવું છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવન.